ભાજપના ધારાસભ્યના નિશાને રોહિંગ્યા મુસ્લિમો. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહે રોહિંગ્યાઓ પર નિશાન સાધ્યું. ષડયંત્રના ભાગરૂપે રોહિંગ્યાઓએ કરી હતી ઘૂસણખોરી, તે પ્રકારની વાત પણ તેઓએ કરી છે. કોંગ્રેસના શાસનમાં રોહિંગ્યાઓની ઘૂસણખોરી.
કોંગ્રેસ એટલે રોહિંગ્યા મુસલમાનોને રક્ષણ આપતી કોંગ્રેસ છે. અને આ રોહિંગ્યા મુસલમાન, તમને એવું થશે કે આપણને ક્યાં નડવા આવે છે, તો હું તમને બધાને જાણકારી આપું કે આજે બિહાર હોય, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ કે ગુજરાત હોય, બાંગ્લાદેશના રોહિંગ્યા મુસલમાનો આજે આપણા દેશમાં આવીને વસવાટ કરતા થઈ ગયા અને આ કોંગ્રેસના કારણે આપણા દેશના નાગરિક થઈ ગયા છે. એવા નાગરિક જે તમારો, મારો, આપણા ભારતીયોનો હક જે પચાઈ પાડે છે એવા નાગરિક થઈ ગયા છે. કે પાદરા તાલુકાના ભોજ ગામમાં પણ 40 જેટલા રોહિંગ્યા મુસલમાનો બાંગ્લાદેશી નાગરિકો મળી આવ્યા હતા. એ તમારો ને મારો અધિકાર છીનવતા હતા. એ લોકોને આપણે પાદરામાંથી કાઢીને બાંગ્લાદેશ મોકલ્યા છે.